Friends, welcome to Meaning in Gujarati channel. Answer. Answer શબ્દનો અર્થ કશાકનો જવાબ આપવો કે લખવો, ખંડન કરવું, રદિયો આપવો, કામમાં આવવું, ગરજ સારવી, પ્રતિકાર કરવો, સંતોષવું, સવાલનો ઉકેલ, જવાબ, ઉત્તર, પ્રત્યુત્તર, પ્રતિભાવ, રદિયો કે ખંડન થાય છે. Answer શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I could write correct answers of all questions. એટલે કે હું બધા પ્રશ્નોના સાચા જવાબ આપી શક્યો. એક બીજું ઉદાહરણ જોઈએ. He answered my call. એટલે કે તેણે મારા કોલનો જવાબ આપ્યો. એક અન્ય ઉદાહરણ જોઈએ. I am dissatisfied with his answer. અર્થાત હું તેના જવાબથી અસંતુષ્ટ છું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.